નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે ચોવીસ આઠ બે હજાર પચીસ અને રવિવારનું રાશિફળ જોશું. તેમાં મિત્રો મેષ રાશિ, કર્ક રાશિ અને મિત્રો મિથુન રાશિનું જે રાશિફળ છે તે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. જો તમારી રાશિ મેષ છે, મિથુન છે અને કર્ક રાશિ હોય તો મિત્રો આ વિડીયો તમારા માટે છે, કેમ કે આ રાશિઓ માટે આજના દિવસે તેમનું રાશિફળ શું રહેવાનું છે તે વિશેનો આ આખે આખો વિડીયો સંપૂર્ણ મિત્રો નિહાળજો. કેમ કે મિત્રો ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસનો દિવસ ઘણી રાશિઓ માટે નવી આશાઓ અને સફળતા લઈને આવશે. આ દિવસે ગ્રહોની સ્થિતિને કારણે કેટલીક રાશિના જાતકોને કારકિર્દી, નાણાકીય સ્થિતિ, પ્રેમ અને પારિવારિક જીવનમાં શુભ પરિણામો મળશે. મિત્રો, અહીં તમને મેષથી લઈ અને મિથુન રાશિ એટલે કે મેષ, કર્ક અને મિથુન રાશિના વિગતવાર રાશિફળ વિશે માહિતી અમે આપીશું. મિત્રો, મેષ રાશિની વાત કરીએ તો મિત્રો કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. નવા પ્રોજેક્ટથી લાભ અને આવકમાં વધારો થશે. પારિવારિક જીવન સુખમય રહેશે અને મેષ રાશિનો શુભ રંગ આજના દિવસનો લાલ અને શુભ અંક મિત્રો નવ રહેશે. અને મિત્રો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ફાયદાકારક રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો તમારા પૈસા ક્યાંય અટવાઈ ગયા હોય તો તેને પાછા મેળવવાનો પ્રયાસ કરો. આજે તમને વ્યવસાયમાં નાણાકીય લાભ મળશે અને આજે તમને પ્રેમ જીવનમાં નસીબ મળશે, એટલે કે પ્રેમ સંબંધો મજબૂત રહેશે અને તમને બાળકો તરફથી ખુશી મળશે. યોજનાઓની દ્રષ્ટિએ તમે આ અઠવાડિયે કંઈક નવું શરૂ કરવાનું મન બનાવશો અને તમારા સાથીદારોની મદદથી સફળતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરશો. આ અઠવાડિયે પરિવાર સાથે મુલાકાત થશે અને પરસ્પર સુમેળ પણ જોવા મળશે, જેના કારણે કૌટુંબિક સમસ્યાઓથી છુટકારો મેળવવાની શક્યતા છે. મિત્રો, વિવાહિત જીવનમાં આ અઠવાડિયે જીવનસાથી અને બાળકો માટે ખરીદી કરવાની તકો મળશે અને જીવનસાથી અને પરિવાર સાથે ધાર્મિક યાત્રા અથવા તો તીર્થયાત્રાનો વિચાર તમારા મનમાં આવી શકે છે. હવે મિત્રો જોઈએ કે મેષ રાશિના જાતકોનું સ્વાસ્થ્ય કેવું રહેશે. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે સારું રહેશે. કેટલીક નાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ એકંદરે આ અઠવાડિયું તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે શુભ અને સ્વસ્થ રહેવાનું છે. હવે મિત્રો મેષ રાશિનું નાણાકીય બાબતે આ અઠવાડિયું કેવું રહેશે જેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેવાની છે. તમે કોઈ નવા વ્યવસાયના સભ્ય બની શકો છો, જેનાથી તમારી આવક અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ઉપરાંત તમે આ અઠવાડિયે મોટું રોકાણ કરી શકો છો, જે તમારા કાર્યક્ષેત્ર દ્વારા ભવિષ્યમાં તમને નફો લાવીને આપશે. હવે મિત્રો મેષ રાશિના જાતકોના કરિયર વિશે વાત કરીએ તો આ અઠવાડિયું તમારા કરિયર માટે શુભ સાબિત થશે. તમે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લીધો તેમાં સફળ પરિણામ મળવાની શક્યતા છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં કુશળ માર્ગદર્શન પણ મળશે અને તમે તમારા ઈચ્છિત ક્ષેત્રને મેળવી શકો છો.
આ ઉપરાંત કરિયરના ક્ષેત્રમાં વિદેશ જવાની તકો પણ મિત્રો મળી શકશે. હવે મિત્રો, મેષ રાશિના જાતકોના પ્રેમ સંબંધો વિશે વાત કરીએ તો આ અઠવાડિયે પ્રેમ જીવન સંબંધિત લાગણીઓના સંદર્ભમાં વાતાવરણ સકારાત્મક રહેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની ચિંતા અને અનિશ્ચિતતાઓ ઓછી થશે અને આમાંની ઘણી મૂંઝવણો પણ દૂર થશે. આ અઠવાડિયે તમે બંને ભૂતકાળને ભૂલી જશો અને તમારા સંબંધોને નવી ઉર્જા આપશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. મિત્રો, હવે વાત કરીએ વૃષભ રાશિની. મિત્રો, વૃષભ રાશિમાં પ્રમોશન અને રોકાણથી નફાના યોગ બની રહ્યા છે. અટકેલા પૈસા પાછા મળશે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. મિત્રો, શિવલિંગ પર કાચું દૂધ ચડાવવું તમારા માટે ફાયદાકારક રહેશે. વૃષભ રાશિના લોકો માટે આ અઠવાડિયું વ્યસ્ત અને દોડધામથી ભરેલું રહેશે, જેના કારણે તમે શારીરિક થાકનો અનુભવ કરશો અને શરીરમાં થોડી આળસ આવી શકે છે. મિત્રો, વૃષભ રાશિના લોકોએ આ અઠવાડિયે તમે ક્યાંક બહાર મુસાફરી કરવાની ઈચ્છા થઈ શકે છે, પરંતુ મુસાફરી દરમિયાન તમારે થાક પણ અનુભવવો પડી શકે છે, જેની તમારા સ્વાસ્થ્ય પર થોડી અસર પડશે. તમે કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો, જેના કારણે તમારી પાસે અંગત જીવન માટે સમય નહીં રહે અને આનાથી કૌટુંબિક સમસ્યાઓ પણ થઈ શકે છે, જેમ કે બાળકોની શાળા સંબંધિત ચિંતાઓ અથવા પરિવારમાં કોઈના સ્વાસ્થ્યની ચિંતાઓ. અને આ અઠવાડિયે તમારે સામાજિક ક્ષેત્રમાં કેટલાક વિરોધનો સામનો કરવો પડશે, જેનું એક કારણ તમારી પ્રગતિ હોઈ શકે છે. મિત્રો, હવે મિથુન રાશિના સ્વાસ્થ્ય મિથુન રાશિના જાતકોના સ્વાસ્થ્યની માહિતી મેળવીએ તો મિત્રો, આજનો દિવસ મિથુન રાશિના જાતકોને સ્વાસ્થ્યને લઈને કેટલીક ચિંતાજનક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. નજીકના પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે અથવા કોઈ સભ્ય બીમાર પડી શકે છે. આ સાથે તમારા જીવનસાથીને વધુ પડતા કામના કારણે માનસિક તણાવ અને શારીરિક થાક પણ અનુભવી શકે છે. આ પરિસ્થિતિઓમાં તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને આરામને મહત્વ આપો. હવે મિત્રો, વૃષભ રાશિના જાતકોની નાણાકીય પરિસ્થિતિ કેવી રહેશે તો જે એ વિશે માહિતી મેળવીએ તો મિત્રો, આ અઠવાડિયે તમારું કાર્યસ્થળ ખૂબ જ વ્યસ્ત રહેશે. નવા પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ મળવાની તમારા કાર્યભારમાં વધારો થઈ શકે છે, પરંતુ આ સમય તમે તમને તમારી ક્ષમતાઓ દર્શાવવાની તક પણ આપશે. શક્ય છે કે તમને કોઈ નવા કાર્ય માટે ઓફર મળી શકે છે, જે તમારી દિનચર્યાને વધુ ગતિશીલ બનાવશે. આવી સ્થિતિમાં તમારી ઉર્જા અને ઉત્સાહ બંને ઉચ્ચ રહેવા જોઈએ, જેથી તમે બધી જવાબદારીઓ સરળતાથી પૂર્ણ કરી શકો. નાણાકીય પાસાની વાત કરીએ તો આ અઠવાડિયે નાણાકીય સ્થિતિ સારી રહેવાની શક્યતા છે. મિત્રો, વૃષભ રાશિના જાતકોનું કરિયર કેવું રહેવાનું છે જેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારે કરિયરની દ્રષ્ટિએ થોડી વધુ રાહ જોવી પડશે, કેમ કે તમને મિત્રો ઈચ્છિત ફળ મેળવવા અને ઈચ્છિત સફળતા મેળવવા માટે થોડો સમય લાગી શકે છે. પરીક્ષાના પરિણામોમાં પણ તમારી ઈચ્છિત સફળતા હજુ ઘણી દૂર છે. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે ચોવીસ આઠ બે હજાર પચીસ અને રવિવારમાં પ્રેમ સંબંધને લઈને કેવો રહેશે જેની વાત કરીએ તો આ અઠવાડિયે તમારા પ્રેમ જીવનમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. તમારા જીવનસાથી કેટલાક મુદ્દાઓ પર તમારાથી ગુસ્સે થઈ શકે છે અને તેના કારણે તમારા બંને વચ્ચે મોટી ગેરસમજ ઊભી થઈ શકે છે. અને મિત્રો, જે તમારી વચ્ચે અંતર વધારી શકે છે. જો તમે પહેલા વસ્તુઓને સમજવાનો પ્રયાસ કરો અને પછી તમારા જીવનમાં કોઈ નિર્ણય લો તો વધુ સારું રહેશે. ત્યારબાદ મિત્રો, હવે વૃષભ રાશિનું રાશિફળ જાણ્યું. હવે મિત્રો, આપણે કર્ક રાશિનું રાશિફળ જોશું. તો મિત્રો, કર્ક રાશિના જાતકોને કામમાં પ્રગતિ થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. સંબંધોમાં મધુરતા વધશે અને નવા વિષયોમાં રસ વધશે. ચાંદીના ઘરેણાં પહેરવા શુભ રહેશે. આ અઠવાડિયું કર્ક રાશિના જાતકો માટે સામાન્ય રીતે સંતુલિત અને સકારાત્મક રહેવાનું છે. આ સમયે તમારા મનમાં નવા વિચારો ઉદ્ભવશે, જેનાથી તમે તમારી ક્ષમતાઓને નવેસરથી અહેસાસ કરાવશો. તમે વધુ ફિટ અને સક્ષમ અનુભવશો અને અઠવાડિયાની શરૂઆત આ ઉર્જાથી થશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનમાં કેટલાક નવા ફેરફારો પણ લાવી શકો છો, જેનાથી તમારા વર્તનમાં સુધારો થશે અને તમને મોટો ફાયદો થઈ શકે છે. ઘણી વખત તમારા વિરોધીઓ પણ તમારા સુધારેલા વર્તનથી પ્રભાવિત થશે અને તમારા સમર્થક બની શકે છે. આ અઠવાડિયે સામાજિક અને રાજકીય પ્રવૃત્તિઓ સંબંધિત કોઈ ચોક્કસ જવાબદારી અથવા પદ તમારા પગ પર આવી શકે છે, જેને તમે ખૂબ સારી રીતે પૂર્ણ કરી શકશો. આ સમય કૌટુંબિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ શુભ રહેશે. ઘરમાં શુભ ઘટનાઓ બનવાની સંભાવના છે. મિત્રો, હવે જોઈએ કે કર્ક રાશિના જાતકોનું સ્વાસ્થ્ય કેવું રહેશે. તો મિત્રો, આ અઠવાડિયું તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેવાનું છે. તમને સ્વાસ્થ્ય લાભ મળવાની શક્યતા છે. તમારા પરિવારની પણ ખાસ કરીને તમારા બાળકો અને પત્નીની સ્વસ્થ સંબંધી સમસ્યાઓ દૂર થશે. આ અઠવાડિયે તમે તાજગી અને ઉર્જાનો અનુભવ કરશો. મિત્રો, હવે કર્ક રાશિના જાતકોના નાણાકીય આ અઠવાડિયું જે નાણાકીય બાબતે કેવું રહેવાનું છે જેની વાત કરીએ તો આ અઠવાડિયે એવા સંકેતો છે કે તમને નાણાકીય દ્રષ્ટિકોણથી શુભ પરિણામો મળશે. તમે મિલકત વગેરેમાં મોટું રોકાણ કરી શકો છો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આ ઉપરાંત આ અઠવાડિયે તમને કોઈ મોટી ભાગીદારીમાં તક મળી શકે છે, જેના કારણે તમારા પૈસાનો ઉપયોગ યોગ્ય જગ્યાએ થશે અને આર્થિક ક્ષેત્રમાં મોટા નફાની શક્યતાઓ વધશે. જો કે આ સમયે બિનજરૂરી ખર્ચ ટાળવો મહત્વપૂર્ણ છે, તે પણ ચેતવણી છે. જો તમે તમારા ખર્ચ પર નિયંત્રણ નહીં રાખો તો નુકસાન થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. મિત્રો, હવે જોઈએ તો કર્ક રાશિનું કરિયર કેવું રહેવાનું છે. આ અઠવાડિયું તમારા કરિયર માટે ખૂબ સારું રહેવાનું છે. વરિષ્ઠ અધિકારીઓ તમને સંપૂર્ણ સહયોગ આપશે, જે તમને નવા કાર્યક્ષેત્રો પસંદ કરવામાં મદદ કરશે. આ દિવસોમાં તમારા માટે કારકિર્દી સંબંધિત શુભ યોગો બની રહ્યા છે અને તમે આ અઠવાડિયે ઈચ્છિત પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ પ્રાપ્ત કરી શકો છો. જો તમે સંપૂર્ણ ઉર્જા સાથે આગળ વધશો તો તમારા પ્રયત્નોના પરિણામો સકારાત્મક રહેશે. મિત્રો, હવે કર્ક રાશિના જાતકોનું જે પ્રેમ સંબંધો છે કેવા રહેવાના છે જેની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયું તમારા માટે પ્રેમ જીવનમાં અનુકૂળ સમય છે. પ્રેમ આપણે જ્યાં પણ આપણા હૃદય સાથે જોડાઈએ છીએ આ સમય ખાસ રહેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે જે અંતર સર્જાયું હતું તે દૂર થશે અને સંબંધમાં નવી હૂંફ પાછી આવશે. આ સમયગાળા દરમિયાન તમે બંને સાથે મળીને કેટલાક મોટા નિર્ણયો લઈ શકો છો, જે ભવિષ્યમાં તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે.
સાથે વિતાવેલી દરેક ક્ષણ તમે બંને એકબીજાને નજીક અનુભવશો અને એકબીજાના વિચારો સમજવાની તક મળશે. તો મિત્રો, આ હતું મેષ, વૃષભ અને કર્ક રાશિનું ચોવીસ આઠ બે હજાર પચીસ અને રવિવારનું રાશિફળ. મિત્રો, આવા જ વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને આજે જ અમારી સાથે જોડાઈ જજો, કેમ કે અમે તમારા માટે દરરોજના રાશિફળોની માહિતી લઈને આવતા રહીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો, જેથી તે લોકો પણ તેનું રાશિફળ જાણી શકે. તો મિત્રો, આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે સાથે હર હર મહાદેવ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, જેથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. ફરી મળીશું મિત્રો આવા જ એક રાશિફળના નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. તમામ દર્શક મિત્રોને અંત સુધી જોડાયેલા રહેવા માટે અમારી આ ચેનલ તરફથી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ મિત્રો, હર હર મહાદેવ.